સત્યાવીસ પહેલા આપણે મોદી સાહેબને ઘરે મોકલવાની તૈયારી કરો. પંચોતેર વર્ષની ઉંમર થઈ ગઈ છે. ભાજપની પોલિસી છે કે પંચોતેર વર્ષ પછી તમામે રાજીનામું આપી દેવું. આનંદીબેન પટેલ ચાલુ મુખ્યમંત્રી હતા, છતાં પણ પંચોતેર વર્ષ થઈ ગયા એટલે રાજીનામું લખાઈ લીધું હતું. તો નરેન્દ્રભાઈને પણ હવે રાજી ખુશીથી રાજીનામું આપી રિટાયરમેન્ટ જીવન જીવે એની પહેલા તૈયારી કરવાની વધારે જરૂર છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ આમ આદમી પાર્ટીએ શરૂ કરી દીધી છે. રાજકોટમાં પણ આજે સંમેલન છે. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા પણ રાજકોટ પહોંચ્યા છે. ગોપાલભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ હવે આમ આદમી આમ આદમી પાર્ટીએ શરૂ કરી દીધી છે. કઈ પ્રકારની તૈયારીઓ રહેશે હવે તમારી?
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાઓમાં, તાલુકા પંચાયતોમાં ભાજપે ભ્રષ્ટાચારનો અડ્ડો બનાવી દીધો છે અને પબ્લિક ત્રાહિમામ છે. સુવિધાના કામો થતા નથી અને કોન્ટ્રાક્ટ માટે મારામારી થાય છે. એનો ઘટના આપણે કલોલ નગરપાલિકામાં જોઈ. તો આમ આદમી પાર્ટી એવું ઈચ્છે છે કે ગુજરાતની જનતાને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એટલે કે નગરપાલિકાઓ, તાલુકા પંચાયતોમાં એક સારું નેતૃત્વ આપવામાં આવે. અમારી પાર્ટી પૂરી તાકાતથી ચૂંટણી લડે, જીતે અને જનતાનું કામ કરે. તો આ કરવા માટે થઈ અમે તમામ ઝોન વાઇઝ મિટિંગો ચાલુ કરી છે, પ્રભારીશ્રીઓની નિમણૂકો કરી છે ચૂંટણીને લક્ષી, સંગઠનમાં પણ નવી નિમણૂકો થઈ છે તમામ સ્તરે, અને બધા ભેગા મળી અને નગરપાલિકાઓની ચૂંટણીમાં તાકાતથી પૂરી આમ આદમી પાર્ટી ઉતરે એની તૈયારીમાં લાગ્યા છે.
મુખ્ય કયા મુદ્દાઓ લઈને લોકો વચ્ચે તમે જવાના છો કે લોકો એવા મુદ્દાઓ સ્વીકારે એવા મુદ્દાઓ?
નગરપાલિકામાં ન, ગ અને ર, નળ, ગટર, રસ્તા, ત્રણ જ મુદ્દા હોય અને એટલે જ એનું નામ નગરપાલિકા છે. રોડ બધા જ તૂટેલા છે નગરપાલિકાઓમાં, કચરાના ઢગલા છે, ચારો તરફ ગંદકી ફેલાયેલી છે અને ભાજપના લોકો કોઈની વાત સાંભળતા નથી, એટલે ચારો તરફ કહેવાય ને કે ભ્રષ્ટાચારનો અંધકાર છવાયેલો છે. તો આ સ્થાનિક મુદ્દાઓ બાબતે લોકોનું કામ કરી, લોકોને મદદરૂપ થઈ, આવેદન આપી, ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ પણ રાજકીય લોકશાહી કાર્યક્રમ આવતા એ કરી અને અમે આ ચૂંટણીમાં આગળ વધશું.
બે હજાર સત્યાવીસમાંની તૈયારીઓ કઈ પ્રકારની, એની શરૂઆત કહી શકાય આ બધી?
નહીં, સત્યાવીસ પહેલા આપણે મોદી સાહેબને ઘરે મોકલવાની તૈયારી કરો. પંચોતેર વર્ષની ઉંમર થઈ ગઈ છે. ભાજપની પોલિસી છે કે પંચોતેર વર્ષ પછી તમામે રાજીનામું આપી દેવું. આનંદીબેન પટેલ ચાલુ મુખ્યમંત્રી હતા, છતાં પણ પંચોતેર વર્ષ થઈ ગયા એટલે રાજીનામું લખાઈ લીધું હતું. અડવાણી, મુરલી મનોહર જોશી દોઢસો નેતાઓને પંચોતેર વર્ષે ઘરે મોકલ્યા છે. તો નરેન્દ્રભાઈને પણ હવે રાજી ખુશીથી રાજીનામું આપી રિટાયરમેન્ટ જીવન જીવે એની પહેલા તૈયારી કરવાની વધારે જરૂર છે, તો બીજાનો વારો આવે.
બે ચૂંટણી લડ્યા, બે હજાર બાવીસની વિધાનસભા, ચોવીસની લોકસભા, ધારી સફળતા આમ આદમી પાર્ટીને મળી નથી, તો કઈ પ્રકારે હવે આગળ કઈ રીતે કાર્યકર્તાઓનો જુસ્સો સાચવો છે?
નહીં, બિલકુલ ધારી નહીં, અણધારી સફળતા મળી છે. પહેલા તો બધા એમ કહેતા ત્રીજી પાર્ટી હાલશે જ નહીં, તો અમને તો અણધારી સફળતા છે, હાલવાની ક્યાં દોડવા માંડી છે પાર્ટી. એટલે તમારી વાત સાચી છે, ધારી નહીં અણધારી સફળતા મળી છે. ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને સ્વીકારી છે, ચૌદ ટકા મત મળ્યા છે.
પાંચ ધારાસભ્યો જીત્યા, હાલમાં ચાર છે. આ સિવાય સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં બોતેર કરતાં વધુ સભ્યો જીતેલા છે અને બેક ટુ બેક ચાર ચૂંટણી સુધી ટકી ગયેલો પક્ષ અમે છીએ. ભાજપ સિવાયનો, કોંગ્રેસ સિવાયનો કોઈ ત્રીજો પક્ષ હોય ગુજરાતમાં અને સતત ચાર ચાર ચૂંટણી સુધી ટકી જાય એવો ઇતિહાસનો પહેલો પક્ષ અમે છીએ. એટલે અમને એવો વિશ્વાસ છે કે ગુજરાતમાં આવનારું ભવિષ્ય આમ આદમી પાર્ટીનું છે.
અત્યારે તો તમારો આમ આદમી પાર્ટીનો ફાયદો ભાજપ સીધે સીધી રીતે લઈ રહી છે. બે હજાર બાવીસમાં એનું પરિણામ જોયું, કોઈ દિવસ ન આવી એટલી સીટ આવી હોય તો એ માત્ર તમામ લોકો જે માની રહ્યા છે આમ આદમી પાર્ટીના લીધે જ આવી. તો હવે તમારો ફાયદો ભાજપને ન મળે ને તમને મળે એ રીતને કઈ રીતની તૈયારીઓ?
એમાં એવું છે, માનવા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે જેને જેવું માનવું એવું માની શકે. આમ આદમી પાર્ટી બે હજાર સત્તરમાં નથી ત્યારે ફાયદો ભાજપને થયો, બે હજાર ને સાતમાં નથી તોય ભાજપને ફાયદો થયો, બારમાં અમે નતા તે દી ભાજપને ફાયદો થયો છે, અમે આયા તો થોડોક ફાયદો અમને થયો છે ને, પાંચ સીટો અમને મળી છે. એટલે જેને જેવું માનવું હોય એવું માને, એનો કોઈ વાંધો નથી. જે રાજ્યમાં આમ આદમી પાર્ટી ચૂંટણી નથી લડી, લોકસભામાં તે રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, આ બધી જગ્યાએ બે જ પાર્ટી ચૂંટણી લડતી, શું પરિણામ આવ્યા? ગુજરાતની અંદર એ લોકસભામાં આમ આદમી પાર્ટી બે જ સીટો ઉપર હતી, બાકી બધી સીટો પર તો બે જ પાર્ટી હતી. તો એટલે માનવા ઉપર ટેક્સ નથી, જેને જે માનવું એ માને. અમે ભાજપને હરાવવા માટે, ભાજપના ભ્રષ્ટાચારને દૂર કરવા માટે અને લોકોનો અવાજ સાંભળવા માટે આમ આદમી પાર્ટીને આગળ લઈ જઈ રહ્યા છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને હવે પરિણામ કઈ રીતનું તમે જોઈ રહ્યા છો?
સારું પરિણામ આવશે. જે રીતે ભાજપે ભ્રષ્ટાચારો કરી કરી અને લોકોના જીવનને એકદમ દોયલું બનાવી દીધું છે, મુશ્કેલીભર્યું બનાવ્યું, ગેરકાયદેસરના બાંધકામો, તૂટેલા રોડ ખાડાવાળા, ચારો તરફ ભ્રષ્ટાચાર, સરકારી કચેરીઓમાં જાઓ તો પૈસા વગર કામ ન થાય, આ બધું જનતા જોઈ રહી છે. એટલે જનતા પણ ઈચ્છે છે કે હવે આમ આદમી પાર્ટી મજબૂત સક્ષમ પાર્ટી બની ગઈ છે, માટે હવે આમ આદમી પાર્ટીને લાવવી છે એવું જનતા ઈચ્છે છે. એટલે નગરપાલિકાઓની ચૂંટણીમાં સારામાં સારું પરિણામ આવવાનું છે આમ આદમી પાર્ટી તરફે.
રાહુલ ગાંધીએ ભાજપને લોકસભામાં ખુલ્લી ચેલેન્જ આપી છે કે ઇન્ડિયા ગઠબંધન બે હજાર સત્યાવીસમાં તમને હરાવવા જઈ રહ્યું છે. તો આનો તો સીધો મતલબ એનો રહ્યો કે એટલીસ્ટ બે હજાર સત્યાવીસ સુધી તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં સાથે જ લડશે.
નહીં, સત્યાવીસ વિધાનસભાની વાત છે. આપણે આ નગરપાલિકા જે બે મહિના પછી આવવાની છે એની વાત કરીએ તો નગરપાલિકા અલગ છે, વિધાનસભા અલગ છે. વિધાનસભા વખતે જોયું જશે અને આ યુદ્ધનો ઢોલ વાગે પછી જ નક્કી થાય કે કોણ કોણ ક્યાં ક્યાં જશે ને શું થશે. આ બહુ વહેલું છે, સત્યાવીસને આવવામાં ત્રણ વર્ષની વાર છે. હવે ત્રણ વર્ષ પહેલા કેવી રીતે નક્કી થાય? આ ફાસ્ટ જમાનો છે, એટલે અત્યારથી નક્કી નહીં થાય. ચૂંટણી આવે ત્યારે જે કાંઈ હશે સારું કરીશું, ગુજરાતની જનતાનું સારું થાય, ગુજરાતનું સારું થાય, બધી પાર્ટીઓને પણ એ વિપક્ષ પાર્ટીને ફાયદો મળે એવા નિર્ણયો કરવામાં આવશે.
ભાજપ તો એના સદસ્યતા સદસ્યો વધારવામાં લાગી ગયું છે, સતત સદસ્યતા અભિયાન કરી રહ્યું છે.
એ તો સ્વાભાવિક, એ તો નોર્મલ પ્રક્રિયા છે, બધી પાર્ટી પોતાના સભ્યો વધારવાનું કામ કરે. પણ મારું એવું માનવું છે કે ભાજપ જેટલું ધ્યાન સદસ્યો વધારવામાં આપે છે એટલું ધ્યાન કામ કરવામાં આપે તો લોકો સામે ચાલીને સદસ્ય બની જાય. જબરજસ્તીથી શું કામ સદસ્ય બનાવ? દવાખાનામાં સુતેલા દર્દીના ઓટીપી લઈ લીધા છે. સરકારી ઓફિસમાં કામ કરાવવા જાઓ તો પહેલાં એમ કે એક સભ્ય બનો પછી કામ. તો આટલી બળજબરી કરવાના બદલે સારા રોડ બનાવો, સારા બ્રિજ બનાવો, સરકારી પરીક્ષા ટાઈમે લ્યો, ખેડૂતોને એનો હક આપો, યુવાનોને એમનો હક આપો, તો લોકો આપમેળે સદસ્ય બનવાના છે, સામે ચાલીને ઓટીપી આપશે. પણ લોકોનું કામ કરવાના બદલે બળજબરીથી, ધાકધમકીથી સદસ્યો બનાવવા નીકળી ગયા છે, એ ખોટું છે.
અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદે રાજીનામું આપ્યું છે, પીછેપટ પીછેહટ કરી છે મુખ્યમંત્રી પદેથી. તો દેશભરમાં આ તમારા કાર્યકર્તાઓમાં એક ખોટો મેસેજ નથી જઈ રહ્યો કે તેમ, કારણ કે જો તેમને મુખ્યમંત્રી પદ છોડ્યું, તેમના ઉપર આરોપો ક્યાંક લાગ્યા, તે આરોપો કદાચ સાચા હોય તો જ પદ છોડ્યું હોય ને, સાચા નહોતા તો, સાચા હતા તો કેમ પદ છોડ્યું તેમને?
ને એટલે આરોપો સાચા હતા એટલે પદ છોડ્યું એવું કહેવાનું છે ભાજપવાળાનું. આરોપો તો રાજકોટમાં અગ્નિકાંડમાં લાગ્યા છે, એ બહુ સાચા હોય આપી દે રાજીનામું. રાજીનામું એટલે આપ્યું છે કે નિર્દોષ માણસ છે એને દુઃખ લાગ્યું. કોઈ પ્રામાણિક માણસ ઉપર ભ્રષ્ટાચારનો આરોપ મૂકે ને તો સાચો માણસ હોય ને એના આત્મા સુધી એનો આઘાત લાગે, દિલ સુધી એનો દર્દ પહોંચે.
એ તો વિપક્ષ તો આક્ષેપો લગાવતું જ હોય છે, એટલે પદ થોડું છોડી દેવાય.
નહીં, હું એ જ કહું છું, સાચો હોય એ છોડી દે, ચોર હોય એ થોડા છોડી દે. આ રાજકોટમાં આરોપ લાગ્યા પણ એ તો સ્વીકારે છે કે ચોર છે, નથી છોડવાનું, જાઓ. વડોદરાના કોર્પોરેટરો ઉપર આરોપ લાગ્યો ભ્રષ્ટાચારનો, પણ એ ભાજપવાળા માને છે ચોર જ છીએ એટલે છોડવાનો કોઈ સવાલ નથી. જે ચોર ન હોય ને એ છોડી દે. કેજરીવાલ સાહેબને ચોર કહેવામાં આવ્યા એટલે એણે છોડી દીધું હું ચોર નથી. મને દુઃખ લાગ્યું. કોઈ પ્રમાણિક માણસને ચોર કહેતો, જે સાચો માણસ હોય ને એને દુઃખ લાગે, જે હોય જ ચોર એને ક્યાં દુઃખી થવાની જરૂર છે. મોરબીમાં પુલ તૂટ્યો, નગરપાલિકા ભાજપની છે, બધા સભ્યો જે છે એ ભ્રષ્ટાચારીઓ છે, કોઈ રાજીનામું ન આપ્યું, છેલ્લે સુપરસીડ થઈ. કેજરીવાલ સાહેબને દુઃખ લાગ્યું, આઘાત લાગ્યો કે નખશીખ ઈમાનદારીથી કામ કર્યા પછી જો ભાજપવાળા માત્ર રાજકારણના અખાડાના કારણે આવો આરોપ લગાવતા હોય તો હું એ પદ ઉપર રહીશ નહીં જ્યાં સુધી અદાલત અથવા જનતા મને નિર્દોષ સાબિત ન કરે. તો અદાલતમાં પંદર વર્ષનો ટાઈમ લાગે એમ છે નિર્દોષ સાબિત થવામાં. તો કેજરીવાલ સાહેબે કીધું જનતાની અદાલતમાંથી નિર્ણય લઈ લઈએ, જનતા જો બેકસૂર માનશે, નિર્દોષ માનશે તો મત આપશે, અને જનતા જો નિર્દોષ સાબિત કરે તો કોઈ ટેન્શન નથી.
આ હતા આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા. તેમણે સ્પષ્ટ રીતે કહ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી છે તે ખૂબ જ મજબૂતાઈથી લડવાની છે અને લોકો છે આ વખતે તેમને ગુજરાતના લોકો સ્વીકારવાના છે. હવે જોવાનું રહેશે કે ગુજરાતની જનતા છે તે પહેલાની જેમ ત્રીજા પક્ષને નથી સ્વીકારતી કે કોઈ નવું પરિવર્તન લાવે છે. રોનક મજીઠિયા, Gujarat tak, Rajkot.